હિંમતનગરમાં આવેલું આ જૈન મંદિર આશરે 500 વર્ષ જૂનું છે. કહેવાય છે કે જે મંદિરને 100 વર્ષ પૂર્ણ થાય તે તીર્થધામ બને છે. આ મંદિરની મૂર્તિ 125 વર્ષ જૂની છે અને એટલે જ આ વર્ષો પુરાણા મંદિરમાં જૈન ભક્તો ઉમટી પડ્યા છે. પર્યુષણ નિમિત્તે અહીં જૈન સમાજના લોકો આરાધના કરે છે. વહેલી સવારથી જ ભક્તો રેશમી વસ્ત્રોમાં સજ્જ થઈ પૂજા અર્ચના માટે આવે છે.
આખા વર્ષમાં જેટલા બી પાપ કર્યા હોય, જેટલી બી તકલીફો આવી હોય, તે બધા આ પર્વમાં આવીને બધા ખમાવે છે. એકબીજા સાથે જે ભૂલો થઈ હોય તે આ પર્વમાં એને ખમાવવામાં આવે છે.
મહાવીર ભગવાનના આ મંદિરમાં પર્યુષણ પર્વ નિમિત્તે રોજના 500થી વધુ ભાવિકો આવે છે. આજનો દિવસ ભક્તો માટે મહત્વનો છે. ભક્તો જૈનોની ગીતા એવા પુસ્તક કલ્પસૂત્રનું વાંચન કરે છે અને અહિંસા અને જીવદયા પ્રેમ દાખવવાની નેમ લે છે.
તીર્થ સમાન જૈન શાસ્ત્રની રીતે એક તીર્થ બનેલું છે. પ્રતિમાઓ ખૂબ જ ચમત્કારિક અને ભાવવાહી છે. અત્રે દર્શન પૂજા કરવા દૂર દૂરથી લોકો આવે છે.
ધર્મ માનવીને એક રાખે છે. ધર્મ માનવીને જીવન જીવવાની સાચી રીત બતાવે છે અને એટલે જ શ્રદ્ધાળુઓ પર્યુષણ નિમિત્તે પોતાનો સમય મંદિરમાં પસાર કરવાનું મુનાસિબ માને છે. નિલેશ સથવારા, VTV, Himmatnagar.